નજર કરીએ તો ભાવનગર ખાતે જેસર તાલુકાના તાતણીયા ગામમાં સરકારી સ્કૂલમાં તાળા લાગ્યા છે. શિક્ષકની બદલી સામે વિદ્યાર્થીઓ અને વાલીઓનો વિરોધ અત્યારે જોવા મળી રહ્યો છે. હાઈસ્કૂલમાં શિક્ષકની બદલી વિવાદનું કારણ બની ગઈ છે. પચાસ વિદ્યાર્થીઓ સ્કૂલ બંધ થતા ઘરે પરત ફર્યા છે, તો સ્થાનિક આગેવાનો પણ આંદોલનમાં જોડાયા. જો આ શિક્ષક નહીં રહે તો સ્કૂલ નહીં ખુલે, વિદ્યાર્થીઓએ શિક્ષકની પરત બદલીની માંગ ઉઠાવી છે. જો આ શિક્ષક નહીં તો સ્કૂલ નહીં ખુલે તેવી ચીમકી પણ હાલમાં ઉચ્ચારવામાં આવી છે. ભાવનગર ખાતેનો બનાવ સામે આવ્યો છે, જ્યાં વિદ્યાર્થીઓએ શિક્ષકની પરત બદલીની માંગણી કરી છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા એઝાઝ સૈયદ જોડાઈ ચૂક્યા છે. એઝાઝજી, જેસર તાલુકાના તાતણીયા ગામનો બનાવ સામે આવ્યો છે, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકની પરત બદલીની માંગણી અત્યારે કરવામાં આવી રહી છે. શું છે સમગ્ર મામલો?
જી, તો વાત કરીશું તો આ છે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાનું તાતણીયા ગામ. તાતણીયા ગામની હાઈસ્કૂલ છે, ત્યાં અમે તમને અહીંથી સીધા લાઈવ દ્રશ્ય બતાવીશું કે તાતણીયા ગામની હાઈસ્કૂલને અત્યારે તાળાબંધી કરવામાં આવી રહી છે અને એક શિક્ષકની બદલી થતા જ વિદ્યાર્થીમાં અત્યારે નારાજગી જોવા મળી રહી છે. વિદ્યાર્થી તેમજ વાલીઓમાં પણ નારાજગી જોવા મળી રહી છે. જી,
પણ આ વિરોધમાં જોડાઈ ચૂક્યા છે. તેઓ દ્વારા ચોક્કસ કયા પ્રકારની માંગણીઓ કરવામાં આવી રહી છે?
જે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા એવી માંગણી કરવામાં આવી રહી છે કે આના શિક્ષક અહીંયા રહે તો સ્કૂલને તાળાબંધી ખુલશે, જો આના શિક્ષક નહીં આવે ત્યાં સુધી તાળાબંધી કરવામાં આવી રહી છે.
ભાવનગરના જેસર તાલુકાનો આજે વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે. હાલમાં વિદ્યાર્થીઓ તથા વાલીઓનો શું લાગે છે એઝાઝજી, આગામી સમયમાં વધુ આક્રમક સ્વરૂપ ધારણ કરશે કે કેમ?
જી, તો અત્યારે હાલ એવો દ્રશ્ય પણ જોવા મળી રહ્યો છે, વધુ આક્રમણ દ્રશ્ય થાય તેવું પણ જોવા મળી રહ્યું છે. આપણી સાથે સીધા આગેવાનો અને વાલીઓ છે, આપણે એને પૂછવાનો પ્રયત્ન કરીશું. તમારું નામ?
મારું નામ અબ્દુલ ગાહા, ગામ ઉપસરપંચ. હાલની તકે તાતણીયા ગામ માધ્યમિક સ્કૂલમાં નવ અને દસ ધોરણના પચાસ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ઓનલી ફોર એક શિક્ષક જે આચાર્યની બી ભૂમિકા ભજવે છે, પ્લસ પચાસ બાળકોનું શિક્ષણનું ધ્યાન રાખે છે. આ મેડમ આવ્યા ત્યારે ઓનલી ફોર બાર ટકા રિઝલ્ટ હતું, હાલની તકે પંચ્યાસી ટકા રિઝલ્ટ પહોંચ્યું. અચાનક આ મેડમની અત્યારે બદલી થઈ છે. જો બદલી તો એક વસ્તુ છે, પણ બીજું કે હજી તો શિક્ષકની ભરતી નથી કરી અને મેડમ બદલી થઈ ગઈ, તો અમારા બાળકોનું ભવિષ્ય શું? તો અમારા બાળકોમાં અત્યારે પૂરેપૂરી નારાજગી જોવા મળી છે. જો આના મેડમ નહીં રહે તો અમે ભણવા આવવાના નથી અને કાલથી અમે એલસી લઈ અને લોકો અમે ઘરે બેસી રહીશું, કેમ કે ભણવામાં ઇન્ટરેસ્ટ જ હવે નથી રહ્યો. આ મેડમ જશે તો અમે હવે ક્યારે સેટ થઈ રહીશું અને ક્યારે ભણશું? તો બાળકોમાં અત્યારે પૂછવાનું છે કે ભાઈ શું કરવું? તો બાળકો ખુલ્લી ચેલેન્જ આપે છે કે આ મેડમ અહીંથી જતા રહેશે તો અમે કાલથી સ્કૂલથી એલસી લઈને અમે અમારા ઘરે બેસી રહીશું. તો આવું ન થાય, બાળકોનું ભવિષ્ય ન બગડે. તો હું ટીવી ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બાળકોની જે માંગ છે પૂરી કરે, અન્યથા જો કોઈ પ્રોબ્લેમ અથવા બીજા કોઈ કારણો હશે તો એના અધિકાર એના જવાબદાર અધિકારી રહેશે.
જે અત્યારે આપણી સાથે ગામના આગેવાનો હતા ને ગામના આગેવાનો ચોક્કસપણે ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે આના શિક્ષક અહીંયા જોવે. જી
એજાઝજી, મહત્વનું છે કે શાળા પર તાળા લાગવાના કારણે પચાસ જેટલા વિદ્યાર્થીઓ જે છે તે પરત ફર્યા છે, તો એકંદરે કહી શકાય કે વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ અત્યારે બગડી રહ્યું છે. તો શું લાગે છે, આગામી સમયમાં વિદ્યાર્થીઓની જે માંગણી છે કે શિક્ષકની પરત બદલી કરવામાં આવે તે કરવામાં આવશે કે કેમ, કેવા પ્રકારના સમીકરણો હાલમાં દેખાઈ રહ્યા છે?
જી હાલ જે અત્યારે આ લાઈવ દ્રશ્ય અત્યારે અધિકારીઓ લોકો જે જોઈ રહ્યા છે તેઓને પણ જોવાનું છે કે આના શિક્ષક પરત મૂકવા કે નહીં તે અધિકારીઓ ઉપર છે. અને અત્યારે આપણી સાથે અહીંના વિદ્યાર્થી છે, આપણે વિદ્યાર્થીને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું.
મારું નામ ગોસ્વામી રોહન છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. ભાવનગર જિલ્લાના તાતણ જેસર તાલુકાના તાતણીયા ગામમાં હાઈસ્કૂલ બંધ કરવામાં આવી છે. અમારા નિમિષા મેડમ વહી જશે તો બધા છોકરા નિરાશ હશે. અમારા નિમિષા મેડમને જોતા છે. અને બે હજાર સત્તરમાં જ્યારે નિમિષા મેડમ આવ્યા હતા ત્યારે બાર ટકા રિઝલ્ટ હતું અને ગયા વર્ષનું રિઝલ્ટ પંચ્યાસી પોઈન્ટ એકોતેર ટકા આવ્યું હતું. અમારું મેડમ રહેશે તો અમારું રિઝલ્ટ આગળ જશે અને જો મેડમ વયા જશે તો અમારું રિઝલ્ટ પાછું પડી જશે. અને અમારે નવા શિક્ષકો જોતા નથી, અમારે નિમિષા મેડમ જોતા છે. Thanks.
જે અત્યારે આપણી સાથે અહીંના જે વિદ્યાર્થી હતા એવું કહી રહ્યા છે કે અમારે જે છે આના શિક્ષક જોવે છે, જો આના શિક્ષક નહીં આવે ત્યાં સુધી તાળાબંધી રહેશે. જી.
જે સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભાવનગર તાલુકા ભાવનગરના જેસર તાલુકાના તાતણીયા ગામમાં સરકારી સ્કૂલમાં તાળા લાગ્યા છે. જણાવવા માંગીશ કે શિક્ષકની બદલી સામે વિદ્યાર્થીઓ અને વાલીઓનો વિરોધ હાલમાં જોવા મળી રહ્યો છે. હાઈસ્કૂલમાં શિક્ષકની બદલી વિવાદનું કારણ બની છે, તો પચાસ વિદ્યાર્થીઓ સ્કૂલ બંધ થતા ઘરે પરત ફર્યા. સ્થાનિક આગેવાનો પણ આંદોલનમાં જોડાયા છે. જો આ શિક્ષક નહીં રહે તો સ્કૂલ નહીં ખુલે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વિદ્યાર્થીઓએ શિક્ષકની પરત બદલીની માંગ ઉઠાવી.